તમારી આસપાસ બનતી ઘટનાઓથી માહિતગાર રહેવા અત્યારે જ અમારી યુટ્યુબ ચેનલ Jhagadia Newsને લાઇક કરી, સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો. ધન્યવાદ. ધારાસભ્ય રિતેશ વસાવાએ નેત્રંગ અને વાલિયાની શાળાઓની અચાનક મુલાકાત લીધી. આદિવાસી વિસ્તારમાં શિક્ષણની ગુણવત્તા અને વિદ્યાર્થીઓને મળતી સુવિધાઓનું નિરીક્ષણ કરવા માટે સ્થાનિક ધારાસભ્ય રિતેશ વસાવાએ આજે નેત્રંગ ગામની આદર્શ નિવાસી શાળા અને વાલિયા તાલુકાના વાગલખોડ ગામની એકલવ્ય મોડેલ સ્કૂલની અચાનક મુલાકાત લીધી. ઓચિંતી મુલાકાતથી શાળા સંચાલકોમાં થોડો દોડધામનો માહોલ જોવા મળ્યો. ધારાસભ્ય રિતેશ વસાવાએ આ બંને શાળાઓમાં વિદ્યાર્થીઓને મળતી પ્રાથમિક સુવિધાઓ, શિક્ષણનું સ્તર અને સરકારી યોજનાઓનો અમલ યોગ્ય રીતે થાય છે કે નહીં તેની ચકાસણી કરી હતી. તેમણે ખાસ કરીને છાત્રાલયની વ્યવસ્થા, રસોડામાં બનતા ભોજનની ગુણવત્તા અને પીવાના પાણીની સુવિધાનું નિરીક્ષણ કર્યું. તેમણે વિદ્યાર્થીઓ સાથે સીધો સંવાદ સાધીને તેમના અભ્યાસ અને અન્ય જરૂરિયાતો વિશે પૂછપરછ કરી. ધારાસભ્યએ વર્ગખંડોની મુલાકાત પણ લીધી અને શિક્ષકો સાથે શૈક્ષણિક પ્રવૃત્તિઓ અંગે ચર્ચા કરી. ધારાસભ્ય રિતેશ વસાવાએ જણાવ્યું હતું કે મારા મત વિસ્તારના બાળકોને ઉત્તમ શિક્ષણ મળે અને તેમને રહેવા જમવાની યોગ્ય સગવડતા મળે તે જોવાની મારી જવાબદારી છે. મેં આજે જે ઓચિંતી મુલાકાત લીધી છે તેમાં કેટલીક જગ્યાએ સુધારાની જરૂર જણાય છે, જેના માટે મેં તાત્કાલિક ધોરણે શાળા સંચાલકોને જરૂરી સૂચનાઓ આપી છે. સરકાર આદિવાસી બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે કટિબદ્ધ છે.